જય સિયારામ, જય સનાતન ધર્મ. મિત્રો, હું છું આપનો Prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હાલ હું છું savarkundla ની પવિત્ર ભૂમિ ઉપર, અને જ્યાં ભક્તિરામ બાપુની કહેવાય ને કે એક એવી સેવા સાધના ચાલે છે, જે મંદબુદ્ધિના જે બાળકો છે, જે પ્રભુજીઓ છે, તેમની જે અહીંયા સેવા થાય છે. અને ખરેખર આ સેવા કેવી રીતની છે અને કેવી રીતના અહીંયા કાર્યો થાય છે એ બધું જ આ આશ્રમની મુલાકાત અમારી ટીમ દ્વારા આજે મેં લીધી છે. અને આ ધરતી ઉપરથી એટલું તો હું કહી દઉં કે ભાઈ, આ સેવા આપણે જો નજરે નિહાળીએ તો ખરેખર આંખમાંથી આંસુ આપણે રોકી નથી શકતા. અમે તો આવતા વેત જોયું આ બધું દ્રશ્ય, અહીંના જોયા, અહીંયા માહોલ જોયો, અને ભક્તિરામ બાપુનો જે કહેવાય ને કે ભાઈ એક એનું બલિદાન છે આ લોકો માટે. અને એ આ લોકો બધાને જે આ લોકોને એ પ્રભુજી તરીકે જ ઓળખે છે. અહીંયા કોઈને ગાંડા અથવા તો વિકલાંગ એવો કોઈ શબ્દ અપાતો નથી. એની પાછળનું કારણ શું કે એને ખબર છે ને એની માન્યતા એવી છે, અને હકીકત સો સો ટકા સાચું છે કે આ બધું એ જે બાપુની જે ભાવના છે અને બાપુ જે રીતે એના જીવનમાં ચરિતાર્થ કરીને આ લોકોની સેવા કરીને આ સેવાની ધૂણી જે આગળ દખાવી છે તે ખરેખર એક સરાહનીય બાબત છે. અને ભારત વર્ષના સાધુ સંતો આવી જીવદયા દાખવીને જે મા અમરમાએ જે શીલો કોતરો હતો એ શીલો આજે પણ, એ પરંપરા આજે પણ અખંડ અહીંયા છે. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા પડવાની છે. સાથે મળીને આપણે આનંદ કરીએ અને ભગવાનને એક એવી પ્રાર્થના કરીએ કે ભગવાન આવું કોઈને જીવન દેશો તો એમને પણ સહન કરવાની શક્તિ આપજે અને એમના પરિવારને પણ કાંઈક એવી બુદ્ધિ આપજે જેથી કરીને આ લોકો રોડ ઉપર રઝળતા ન થાય અને આ લોકો બીજા અન્ય કોઈનો શિકાર ન થાય. શિકાર કેમ ન થાય એ પણ એક જાણવા જેવી બાબત છે. અહીંયા આવીને અમને ઘણું જાણવા મળ્યું છે. તો આ લોકો સાથે પણ અમાનવીય કૃત્ય લોકો કરે છે અને ખીજવે છે ખોટી રીતે, પણ આ ભગવાનના બાળકો છે. તો ચાલો આજે ભગવાનના બાળકો સાથે આપણે મળીને આનંદ કરીએ. તો મિત્રો, અમે જે આ માનવ મંદિરમાં છીએ, પણ બાપુ હકીકત તો અમને અહીંયા આવ્યા પછી ખબર પડી કે ગાંડા તો અમે છીએ.
હમ
ખરેખર આજે તમે કલ્પના જો તો આ લોકોની હારે બધા માનસિક ક્રૂરતાથી જે વર્તે છે, અમે અને અમારી ટીમ ખરેખર હું એક એવો પ્રયાસ જ કરીએ છીએ કે અમે અમારા આંસુ રોકીને આ ફૂટેજ અમે લેવાની કોશિશ કરીએ છીએ. કારણ કે જે અહીંયા અમે જોયું બાપુની, ભક્તિરામ બાપુની અને એમના પરિવાર દ્વારા મોટા ભાઈની અને આ મોટા બાપુની બધી સેવા છે, તમે અહીંયા આવીને નિહાળો તો એનો તમને અંદાજ આવે. મારી સાથે એવી જ રીતનું એક સોની મહાજનનું ફેમિલી છે, લાઠીથી આવ્યા છે આ લોકો. તો આપણે એમને પણ પૂછવું છે કે આ જગ્યા વિશે એમનો અનુભવ કેવો રહ્યો. તો મારી ચેનલમાં વડીલ હું આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હાજી હાજી.
સૌપ્રથમ તો આપનો પરિચય આપો અને આપ ક્યાંથી આવો છો તે પણ મને જણાવો.
હું રાજુભાઈ દકાન લાઠીથી આવું છું, પરજિયા સોની અમે.
હા, હા હા.
અને અમારા ભાઈ શ્રી પ્રકાશભાઈ, મોટાભાઈ નવનીતભાઈ, બેન ભારતીબેન અને નૈતિકભાઈ, અમે સૌ. આ ભાઈ પ્રકાશભાઈ મને વાત કરેલી કે આ માનવ મંદિર મેં જોયું નથી, આ પહેલો પહેલી વખત હું આવું છું અહીંયા. પણ ખરેખર આપણા ઘરે આવી એક વ્યક્તિ હોય તો સાચવી ન શકીએ, પણ આ બાપુ અને એક બેન છે એ આ વ્યક્તિઓને સાચવે, એને નવરાવા, એને રૂમમાં સુવડાવવા. અમુક લોકો તો એવા છે કે એમને ભાન નથી કે આ કોણ છે, હું કરવું, હું બોલવું, હું નહીં, અને આ લોકોને મારવા માંડે પણ, બરાબર. અને એને જમાડવાના, એને નવડાવવા ધોવડાવવા અને એની રૂમ સાફ સફાઈ કરવી. એમને ટાઈમે લગભગ મારા ખ્યાલથી ચાર વખત જમવાનું આપે છે આ લોકોને. અને એ લોકોને જે આવી ન શકતા હોય એમને રૂમે રૂમે આપે છે, બરાબર. અને અને આ બેન એક છે બાવાજીની દીકરી છે, એ સેવા કરે છે, બાપુ છે. આ બધાનું કામ બહુ ધન્યવાદ છે, આશીર્વાદ. આ આપણા આપણે આ સેવા ન કરી શકીએ સાહેબ. સેવા કરવી એ બોલવું એક શબ્દ એ બહુ હેલો છે સાહેબ, બાકી બાકી કરીને બતાવવું ને એ બહુ મુસીબત છે.
હા, વાર નથી લાગતી.
ખરેખર બાપુને ધન્યવાદ છે. બસ, જય સિયારામ.
બાપુ, તમારા ચરણમાં વંદન કરીને તમને પહેલો પ્રશ્ન એક કરું છું કે <clears throat> Bharat વર્ષની ભૂમિની અંદર ઘણા સાધુ સંતો એવા થઈ ગયા છે, બરોબર, કે જેને ભગવાને કાંઈક ને કંઈક ડ્યુટી આપેલી છે. તમારી ડ્યુટીથી અમે લોકો સુખથી ચેનથી રહીએ છીએ, કારણ કે તમારી જે સેવા છે ને એના પુણ્યથી અમે કાંઈ એવું કહેવાય કે સારું કંઈ ભોગવતા હોઈએ છીએ, બરોબર. પણ આ જે કુમળા હૃદય છે, આ જે ભગવાનના ઘરના માણસો છે, એમની સાથે તમે ચોવીસ કલાક રહો છો, બરોબર, તો એ અનુભૂતિ તમને કેવી એમની ફીલ થાય છે એની વિશે પણ મને થોડી વાત કરો.
અને સાહેબ બીજી,
અમે એક તો સાધુના કુળમાં જન્મ્યા છીએ અને રામાયણના ઉપાસક છીએ.
હા,
તુલસીદાસજીએ રામાયણમાં કીધું છે, પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, પૈ પરપીડા સમ નહીં અધમાઈ.
વાહ ભાઈ વાહ,
બીજાને હિત કરવું, બીજાની સેવા કરવી, બીજાનું સારું વિચારવું, એની જેવું એક કે પુણ્ય નથી. અને બીજાને મન વચન કર્મથી પીડા આપવી એની જેવું એક પાપ નથી.
એ કંઈ પાપ નથી.
એટલે એક મંત્રના, એક ચોપાઈના આધારે આ સેવા યજ્ઞ લઈને બેઠા છીએ.
હા
બાકી તો હરી ઈચ્છા આ ઈશ્વર હાંકે છે, ક્યાંય ફાળો નહીં, કોઈ ચાર્જ નહીં, કોઈ ફી નહીં, અને ઈશ્વર બાર વર્ષથી અમને ધારું હાંકે છે.
હાજી
હા કે છે.
એટલે ઈશ્વરનો મોટો પાડ.
પણ બાપુ, કોઈ વ્યક્તિ અગર અહીંયા આવીને કોઈ યથાશક્તિ અને જો દાન કરવું હોય તો એ કરી શકે ખરા?
હા, દાન દાન તો દાનથી જ હાલે છે,
હા, એટલે
બરોબર.
બાકી ચાર્જ ફાળો નથી કરતા.
આ વસ્તુ મેં <coughs> તમને એટલા માટે પૂછી કારણ કે સંસ્થા દ્વારા કોઈ ફાળો લેવાતો નથી.
અને અમે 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 એક એક પૂરું માનીએ છીએ કે આ આ આ હરિના બાળકોના ભાગ્યને હિસાબે આ બધું આવે છે.
હા, આવે છે,
અને આ બાર વર્ષમાં કોઈ ચીજ ઘટી નથી, ક્યારેય કોઈ વસ્તુ ઘટી નથી, અને ઈશ્વર હાંકે છે.
બીજું મારે તમને એટલું કહેવું છે આ ભાઈના ચેનલના માધ્યમથી કે કોઈ આવા જે મનબુદ્ધિના હોય, કોઈ બહાર ભટકતા હોય, એની છેડતી ન કરવી. આપણે એની સેવા ન કરીએ તો કાંઈ નહીં, પણ એની છેડતી નહીં કરતા એને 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 વધારે એનું મગજ ખરાબ થઈ જાય છે આ બાબતથી.
બહુ મોટી વાત છે.
બસ, બીજું કાંઈ નથી.
જો આપણે કદાચ આપણી ઓકાત ભૂલીને આ બધું કરીએ છીએ ને તો હકીકત આપણે ઈશ્વરના દોષી થઈએ છીએ.
હાજી,
પણ બાપુ હું ઓથેન્ટિક રીતે વાત કરું છું. પાછળ મોરારી બાપુનો ફોટો છે, આ બાજુ રમેશભાઈ ઓઝાનો છે, મારી સાથે પાસે યજ્ઞનારાયણ દેવ છે મારી પાછળ. પણ ખરેખર દિલીપભાઈ મારા જે કેમેરામેન છે ને, અમારી બે નજર એક થાય ને તો અમને બે નાહુડ આવી જાય એમ છે. આ આ કલ્પના અમે કરીએ ને તો અમારી પાસે શબ્દ જ નથી કે અમે શું ભક્તિરામ બાપુની ને બાપુની વ્યાખ્યા કરીએ એમ. કારણ કે આ પટાંગણની અંદર જો તમે આવો છો અને એની કાંઈ સેવા જોવો છો, એનું કાંઈ વાતાવરણ જોવો છો, તો ખરેખર તમને એમ થાય કે કૃષ્ણ અહીંથી એક સેકન્ડ પણ દૂર નથી. ન હોય તો નભે નહીં. કારણ કે આ જે સેવાનો ભાવ, સેવાનો યજ્ઞ જે આપણા દેશના કહેવાય ને આવા પવિત્ર સાધુડાઓ જે લઈને સાચવીને બેઠા છે, ક્યાંક ને ક્યાંક કોરોનામાંથી મને તમને બધાને બચાવ્યા ને તો આવી સેવાના યજ્ઞો થકી જ આપણે ક્યાંક બચ્યા છીએ. તો ભગવાન, હા
અને હાચા
ન હોય તો નભે નહીં પૃથ્વી પાવર રા, ન હોય તો નભે નહીં પૃથ્વી પાવર રા, કોક કોક કાનાણા હોનો ભાકે અમેરિયા.
બાપુ, હા હા
આમાં કોક જતી સીતી હશે ભાઈ, એના ભાઈ.
હા બાપુ, હા હા, કોના
અને આ
ખૂબ ખૂબ ધન્યવાદ,
ભાઈ,
લોકોને કે કે તીર્થમાં બેસવાની જરૂર નથી કે ભગવા પહેરવાની જરૂર નથી, હાચા સંત આ છે ભાઈ.
હા હા,
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ
બસ બસ, બીજું કંઈ.
ધન્યવાદ, ધન્યવાદ.
ધન્યવાદ.
જય સિયારામ,
જય શ્રી રામ.
જય સિયારામ. મિત્રો, તમને ખ્યાલ છે એવી રીતે કે હું અત્યારે માનવ મંદિર ખાતે છું. આ બાપુ, આ જગ્યા ઉપર મેં કોઈ દેવી દેવતાના બહુ ભવ્ય મંદિર તો નથી જોયા, પણ એમ મને કહેવા દો કે મને તેત્રીસ કરોડના દેવતાના અહીંયા દર્શન પણ થયા. અને આવું હું એટલા માટે કહું છું કે અહીંયા જે લાગણી અમે જોઈ, અહીંયા જે બાપુ પ્રેમ વેચે છે, એક માનો ખોળો જોયો મેં સાધુના રૂપમાં. અને જે નિર્દોષ ભાવથી આ બાળકોને જે આ જે બધા પ્રભુજી છે એને બધાને વાત્સલ્ય બાપુ કરે છે, તો તે બધી વાતમાં ક્યાંક બાપુની આવરણ આવતા હશે ને. આપણે એમના વિશે પણ વાત કરવી છે અને બાપુના વિચાર, આ સદવિચાર ક્યાંથી આવ્યો એ વિશે પણ આપણે થોડું જવું છે. અને ભક્તિરામ બાપુ, તમારો આ વિડીયો તો હું અવારનવાર જોતો હતો, મારા બાપુજી પાસેથી ઘણીવાર તમારું નામ પણ મેં સાંભળેલું, પણ આજે કંઈક એવું સદભાગ્ય મને પ્રાપ્ત થયું કે મારે તમને દર્શનની એક મને એક કહેવાય ને કે પૂર્તિ થઈ.
હા બાપુ,
અને ખરેખર બાપુનું જીવન મેં સાંભળ્યું પણ છે, જોયું પણ છે, અને હું ઘણી વખત બાપુ સોશિયલ મીડિયામાં આપના વિડીયો પણ મેં ઘણી વખત જોયા છે, પણ આજે રૂબરૂ દર્શન થયા તે બદલ હું મારી જાતને ધન્ય અનુભવું છું. અને બાપુ, આપના ચરણોમાં પહેલાં તો મારા સાક્ષાત કોટી કોટી વંદન કરું છું. બાપુ, અમારી ચેનલનો ભાવાર્થ એવો છે કે ભાઈ અમે સનાતન સંસ્કૃતિને જે આવા તમારી જેવા ઉજળા સ્તંભો છે કે જે કાંઈક જાળવીને બેઠા છે એ લોકો સમક્ષ અમે લાવતા હોય, લોકો ખરાબી બતાવે છે બરોબર, પણ અમારે એમાંથી ઉઠીને કંઈક સારું બતાવવું છે, તો અમે આ અમારી યાત્રા લઈને નીકળતા હોઈએ છીએ બાપુ. અને તમારી જેવા સાધુ સંતો પાસેથી જે કાંઈ અમને પુષ્પ રૂપે કાંઈ પણ અમને શબ્દો મળે છે બરોબર, તે અમારા જીવનમાં તો ખરા, પણ અમારા દર્શક મિત્રો સુધી પણ અમે એમને પહોંચાડતા હોઈએ છીએ. તો બાપુ, આપે જે આ સેવા યજ્ઞ આ ગામથી ચાલુ કર્યો અને ભક્તિરામ બાપુને આ વિચાર ક્યાંથી આવ્યો? પહેલી વાત તો જો બાપુના ડીએનએમાં હતું મને ખબર છે, કારણ કે જેજેરામ બાપુથી લઈને હું એમ તો બધી રીતે હું બાપુ પરિચયમાં છું થોડો થોડો આપથી, પણ ટૂંકમાં કહેવાનો મતલબ તમારી અંદર જ્યારે આ અંકુર અંકુરિત થયું આ બીજ, ત્યારની મને વાત કરો.
જય સિયારામ.
જય શ્રી રામ.
કોલેજ કાળમાં એટી સેવનમાં હું બીએમાં હતો અને એ સમયમાં ભયંકર દુષ્કાળ પડ્યો.
હા હા
તો અમે બધા હનુમાન ચાલીસા મંડળ ચલાવતા ને કાંઈ પૈસા પૈસા એમાં ધરવાનું કે એવું કાંઈ હતું નહીં, પૈસાનો વહીવટ જ નહોતો.
હતું નહીં પહેલાં.
પણ બધા છોકરાઓએ કીધું કે હવે ગાયો ભૂખી થાય છે, ચારે બાજુ રખડે છે, કાંઈક કરીએ. તો મારે ત્યાં અમારા કાતરોડી રામજી મંદિરમાં ડીપેલ મૂકેલું હતું, એટલે ત્યાંથી પાણી લઈને બધા બપોર વચ્ચે ઉછળી ગયેલા ઢોર હોય એને પાવા જઈએ. એમાંથી પાછા રાતે ભેગા થયા હતા કે આના માટે કાંઈક નિર્ણયની વ્યવસ્થા કરી. કીધું કેમ કરવી? હું તો ભણું, મને કદાચ વધારે ઘેરેથી આપે તો પચાસ રૂપિયા આપે. તો કે આપણે કથા કરીએ. તો કીધું ફાળો નહીં કરવાનો, ફાળો કરવાનો પહેલેથી વિરોધી. કે ભાઈ ફાળો કરો, તમે માણસને દેવું હોય એની પાસે હોય તો દઈ ને.
જઈને હા
ઘણી વખત બધાની પોઝિશન એવી હોય કે માણસ મોટો હોય, ખિસ્સામાં કાંઈ ન હોય.
હા
અને ઘણી વખત એવું હોય મોટા માણસ પાસે ખોટી આશા રાખવી એ નકામી છે, અને ખોટા માણસ પાસે મોટી આશા રાખવી એ નકામી છે.
નકામી છે. હા, એ પણ નકામી છે બાપુ, બહુ મોટી વાત બાપુ.
એટલે કીધું કથા કરો. તો અમે રામકથા માટે ઘણા બધા લોકોને મળ્યા, કોઈ અમને મફત કથા વાંચી દેવા તૈયાર નહોતો. મને એવો જવાબ મળેલો, ગાયું હાટું કરો કે માવું હાટું કરો, અમને તો દેવું જ પડશે. તો કોઈ હા ન પાડે. એક તો અમારી પાસે કાંઈ નહીં અને કથા કરાવી. એટલે અમારે તુલસીદા બાપુ ખાતરોડી, એણે કીધું હું વાંચી દઉં. અમે બુંગણ નાડા બાંધીને કાતરોડીના શોખમાં કથા ચાલુ કરી, જાહેરાત મૂકી દીધી કે આમાં આવક આવશે એ ગાયો માટે વપરાશે, અનાજ આવશે પંખી માટે, કોઈ બુક લઈને નહીં હાલે. ડબ્બો મૂક્યો તો આમાં તમને જે ગમે એ નાખી દેવું પોતપોતાની સ્વેચ્છાએ. અને એ ગામના પાંચ મોટા પ્રતિષ્ઠિત માણસોને એ ડબ્બાનો વહીવટ સોંપી દીધો. તો પહેલેથી કથા ચાલુ કરી બાપુએ, અને પછી બીજે દિવસે બપોર સુધી કથા વાંચી એટલે એના બે ગોઠણમાં સોજો આવી ગયો.
હમ હમ
એ બે વાગે એણે નિર્ણય કર્યો કે હવે મારીથી પરોઠી નહીં વળાય, હું બેસી નહીં શકું. એટલે અમે તો મૂંઝાણા, એક તો અમારી કથા કરવા કોઈ તૈયાર નહોતું, હવે આ અધૂરી કથા એઠી કથા કરે કોણ?
હા, કા કરે કોણ?
એટલે ત્રણ વાગે બધા ચોકમાં જ ભેગા થયા કથા મંડપમાં. હવે શું કરવું? એ બધાએ પરાણે મને એમ નક્કી કર્યું તું બે. તો મારા ઘરમાં મારા બાપુદેવ થઈ ગયા પછી અમે કોઈ ધોતી નહોતા પહેરતા, એટલે અમારે આ ચોકમાં દુકાન બસુભાઈ શેઠ વાણિયાની, એની ધોતી માગી. મારા મોટા ભાઈ મને ધોતી પહેરાવી, કાસડી મને વાળતા નહોતી આવડતી. અને હું પહેલો વહેલો વ્યાસપીઠ ઉપર બેઠો અને એ ચાલુ કથામાં સારિંગપુરવાળા બીજે કથાનું મુહૂર્ત લેવા જતા હતા, એ આવી ગયા અને એણે આગ્રહ કરીને મારી પાસે મુહૂર્ત લીધું. મેં કીધું ભાઈ હું તો ભણવાનું મારું ચાલુ છે, એક્ઝામ છે અને આ પ્રિપેરેશન વાંચવાનો સમય છે, હું કથાના માણસ નથી. એટલે મારા મોટા બાપુના દીકરા તુલસી બાપુને બધાએ કીધું કે ભાઈ મુહૂર્ત હાટું લોકો દોડતા હોય, તને સામેથી આવ્યું છે તો નક્કી કરી લે ને. મારા મોટા ભાઈએ દિનુભાઈ એમ કીધું કે ભાઈ તારી પસંદગી. એટલે એક્ઝામ જવા દીધી, હું કથાના ક્ષેત્રમાં આવ્યો.
સાડત્રીસ વર્ષ સુધી રામકથા કરી મેં, ભાગવત કથા, શિવકથા, એમપીમાં બધે.
હા બાપુ.
એમાં એક વખતની અમારી ઘટના બનેલી કે ચાલુ કથામાં આગળ વીઆઈપી સોફામાં એક મનોરોગી ભાઈ આવીને બેસી ગયો. એને ત્યાંના વ્યવસ્થાપકો, સ્વયંસેવકો જે આયોજકો હતા ને એ લોકો બહાર કાઢતા હતા. અને મેં વ્યાસપીઠેથી દ્રશ્ય જોયું, એ મને ઠીક ન લાગ્યું. એટલે મેં એને કીધું, ભાઈ એને એમ હું કામ કરો? તો મને કે ગાંડો છે. અરે મેં કીધું યાર એ માણસ છે અને શાંતિથી બેઠો છે, કોઈ ઉપદ્રવ નથી, તમને કાંઈ હેરાન કરતો નથી, આંખો બંધ કરીને કથા સાંભળે, તમને વાંધો શું છે?
હા
તો કે નહીં ગાંડો. પણ ભાઈ કીધું બેહવા દો ને તમે યાર, શું કામ આવું કરો છો?
હા
તો કે નહીં અહીંયા વીઆઈપી માણસો આવવાના છે. તે મને ભેદભાવવાળું ન ગમ્યું કે ભાઈ વીઆઈપી તો તમે એને કહો ને જેની પાસે બહુ પૈસા હોય, મોટા માણસ હોય, બૂટ હોતા વહી આવે, મોબાઈલમાં જોયા કરે, કાં હુઈ જાય, એના કરતાં આ સારો માણસ છે, આને બેસવા દો ને.
હા
પણ મારું માન્યા નહીં અને એને કાઢી મૂક્યો, એ મને ન ગમ્યું. એટલે ત્યારથી વિચાર આવ્યો કે હળો માણસને જરાક કાંઈ થાય એટલે કિંમત જ નથી આ દુનિયામાં.
કિંમત નથી.
સુરનર મુનિ સબકે હરીતિ સ્વાર્થ લગી કરી સબ પ્રીતિ. આ માણસ નિષ્કામ બની જાય એટલે. પણ તમે યાર વિચાર તો કરો, મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય એ શું ન કરે?
હા
એટલે ત્યારથી વિચાર ચાલુ થયો કે આના માટે કાંઈક કરવું, આના માટે. ત્રણ ચાર વર્ષથી વિચારમાં ને વિચારમાં ગયા કે એક આપણે પિકઅપ વાન લઈએ, એમાં બધી વસ્તુ રાખી, મનોરોગી જ્યાં હોય ત્યાં સાફ સફાઈ કરીએ, બાલદાઢી કરીએ, કપડાં પહેરાવીએ. તો પાછો વિચાર આવે કે આપણે મૂકીને જાવ તો પાછા બીજે દી નહીં થઈ જાય, તો શું કરવું? કીધું આના માટે કંઈક કરીએ. એમાંથી આ માનવ મંદિરનો વિચાર બીજ આવ્યો. પણ હવે હું કથામાં મેં કોઈ દી પૈસા બોલીને કે કાંઈ નક્કી કરીને નહોતો ગયો, એટલે મારી પાસે તો કાંઈ હતું જ નહીં. તો છતાં હિંમત કરી અને બે હજાર અગિયારમાં અમે આ જમીન દસ વીઘા સાડા ચાર લાખની વીઘો લેખે પિસ્તાળીસ લાખમાં જમીન ખરીદી.
હા
બાનું દેવાના પૈસા મારી પાસે નહોતા. નીરુભાઈ ઝડકલેથી આવીને બાનું આપી ગયા.
હા
પછી આડાવડા અમારા જે અહીંયા નજીકના સેવકો એને કાંક આપ્યા, કથાઓ કરી. પણ એક સંકલ્પ હતો કે અમારી નિષ્ઠા સાચી હશે તો પરમાત્મા અહીંયા આપશે.
સો ટકા બાપુ.
આજની તારીખ સુધીમાં હજી જીભને અબડાવી નથી, કોઈ પણ માગ્યું નથી. અને એક વાત કહું કે હરિ કૃપા કેવડી છે કે અહીંયા ખાવાનું ખૂટતું જ નથી.
ખૂટતું જ નથી,
પૈસા તો આખી દુનિયાને ઘટે છે, અંબાણી હોય કે અદાણી હોય, અમે અહીંયા બાંધકામ કરીએ પૈસા તો ઘટવાના જ નહીં, પણ ખાવાનું નથી ઘટતું, એટલે પછી મૂંઝાવાનું કાંઈ રહેતું નથી.
બધાને ઘટે છે. હા ના, રહેતું નથી.
એટલે બે હજાર અગિયારમાં જમીન લીધી અને દસ્તાવેજ કર્યો, બિનખેતી કરાવી. બે હજાર બારના ઓગસ્ટમાં હું આવ્યો. આજે બાર વર્ષ પૂરા થઈ તેરમું વર્ષ ચાલુ છે. અત્યાર સુધીમાં એકસો ને પચીસ સાજા થઈને સમાજમાં પુનઃસ્થાપિત થયા. પાંચ દીકરીઓને પરણાવી, એકના નિકાહ કર્યા. અત્યારે અઠ્ઠાવન બહેનો અને ચાર બાળકો છે. બધું પ્રભુ કૃપાથી હાલે છે. સમાજના સારા માણસોનો સહયોગ મળે છે. અને તમારી ચેનલને ખૂબ ખૂબ ધન્યવાદ આપું કે પોઝિટિવ સ્ટોરી તમે મૂકો છો. સનાતન ધર્મના નિયમ મુજબ આ દુનિયામાં બધું છે. જડ ચેતન ગુણ દોષમય વિશ્વ કિનહ કરતા ભગવાન પોતે પણ સ્વીકારે છે. અને રામચરિત માનસમાં લખ્યું કે આખી દુનિયાનું સર્જન સારા અને ખરાબ બધા માણસો છે. આને આપણે ગાંડા શું કામ કહીએ છીએ કે આપણે આપણી જાતને ડાયા સમજવા માંડ્યા છીએ.
સમજવા માંડ્યા છે.
સૈયદને ઈશ્વર જાણે, એમ બીજાને અજ્ઞાની માનવા અને આપણને જ્ઞાની માનવા એ આપણો પર્સનલ ઈગો છે. બધા જ પરમાત્માનું રૂપ છે. જે જે કરવા આવ્યા એ કરે છે. કોઈના માટે તમે સમય બગાડો ના. તમારે શું કરવું જોઈએ એ વાત ઉપર મક્કમ રહ્યો. બીજાની બુરાઈઓ કરવા કરતાં તમને બહેતર બનાવવામાં સમય વાપરો. તમે આ સનાતન ધર્મની જે સેવા કરો છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. સનાતન ધર્મનો નિયમ જ એ છે, પોઝિટિવ સ્ટોરી હોવી જોઈએ. લોકોને એમાંથી જ્ઞાન મળે, વિવેક મળે, સંસ્કાર મળે. આજે શિક્ષણનું સ્તર ઊંચું છે.
હા
તમે જોજો આઈક્યુ આંક ડબલ થઈ ગયા.
હા,
અમે ભણતા ને ત્યારે સાઠ ટકા આવે તો એમ કહેતા બહુ સારું કર્યું ભાઈને સાઠ ટકા આવ્યા. આજે નેવું પંચાણું ઉપર આવે તો કોઈ નોંધ નથી લેતું.
નોંધ નથી લેતું,
એનો અર્થ એ છે આઈક્યુ આંક ડેવલપ થયો છે. એની સામે લાગણીઓ શૂન્ય થતો જાય છે માણસ.
શૂન્ય થતું જાય છે.
કોઈને કોઈના પ્રત્યે લાગણી નથી. અને સતત હવે તો આ મોબાઈલ યુગ આવ્યો, બધા બાજુ બાજુમાં બેઠા હોય છતાં મોબાઈલમાં રહેતો હોય, કોઈને કોઈના માટે સમય નથી. તમારા પરિવારને પ્રેમ કરો. તમારે અહીંયા સાઠ દીકરીઓ છે, એનાય કોઈ મા બાપ હશે, બેન, ભાઈ, પતિ, બાળક બધું હશે. આજે કોઈ લેવા નથી આવતું, કારણ કે સમાજ લાગણી વિહીન થતો જાય છે. દુનિયાનું નગદ સત્ય જોવું હોય તો માનવ મંદિરમાં આવો. આ દીકરીઓ કોકના તો છે જ ને, હાજર થઈ જાય, ફોન કરીએ તો લેવા નથી આવતા.
સો ટકાની વાત.
ત્યારે ખબર પડે કે બહારથી ધાર્મિક દેખાતો સમાજ કેટલો દંભી છે.
દંભી છે, બહુ મોટી વાત બાપુ.
તમારા પોતાના માટે તો જીવો જરૂર છે. ઘણા કહે છે કે હું મારા છોકરા હાટું તૂટી ગયો, પણ તમારા છોકરા હાટું તમારે તૂટવાનું હોય કે ગામ તૂટે? પોતાના માટે જીવે ને એનું મરણ થાય છે, બીજાના માટે જીવે એનું સ્મરણ થાય છે. આ કાયમ યાદ રાખજો. તમારા માટે જીવો પણ થોડું બીજાના માટે જીવો ને. તમે જે આ પોઝિટિવ સ્ટોરીઓ મૂકો છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આ સનાતન ધર્મની સાચી સેવા છે. છિદ્રો ન જોવા.
બસ
પણ આ દુનિયાની તા તાસીર કેવી છે, એ ખામીઓ ગોતશે, ખૂબીઓ નહીં ગોતે. અને તમે જે આ ખૂબીઓ ગોતો છો એ બદલ ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ, અભિનંદન.
બાપુ, તમે આભાર વ્યક્ત કર્યો, સાથે તમારા આશીર્વાદ આપ્યા એ જ અમારી માટે બહુ મોટી વાત છે. પણ બાપુ, કહેવાનો મતલબ અત્યારનો જે સાંપ્રત સમય છે, બરોબર, લોકો યુવાનો ક્યાંક ને ક્યાંક ધર્મ બાજુ થોડા જોડાય છે એવું પણ આપણને દેખાવા મળે છે, અને ક્યાંક સનાતન ધર્મની નીવને હલાવવાના પણ પ્રયાસો બહુ થાય છે બાપુ. ત્યારે મારા મતે હું તો જો બાપુ બાળક મત છું, મારું તો એક તમારી આગળ તો હું બાળક કહેવાય કે કોઈ પણ સાધુ સંત હોય એની આગળ તો અમે અજ્ઞાની છીએ, બરોબર. પણ મારો પોતાનો મત એવો હું રજૂ કરું છું તમારી હાજરીમાં કે આપણા ભારત વર્ષના સાધુડા જો આ આ વાત માટે આગળ આવે બાપુ અને સનાતન માટે સમાજ સાથે એકત્ર થઈને કંઈક આગળ કામ કરે, કારણ કે રોજ ઉઠીને બાપુ કાંઈક ને કંઈક નબળા વહાણ મળે આપણને, અને આપણા ધર્મને કાંઈ ને કાંઈ રીતે એન can પ્રકારે નીચું બતાડવા માટે થાય એટલા સામદામ દંડ ભેદથી લોકો પ્રયાસ કરે છે, બરોબર. ખેર આપણી વાતમાં જવું નથી. બાપુ તુલસીરામ બાપુએ જે કથા વાંચી છે, બાપુના ગોઠણ બંધ થઈ ગયા, દુખતા થયા થઈ ગયા, કથા બંધ થઈ, તમારે બેસવાનું થયું. આમાં મને તો એવું લાગે છે ક્યાંક ને ક્યાંક મારા રાઘવની એવી ચેતના તમારી ઉપર એવી કામ કરી કે ભાઈ તમે આવો ભક્તિરામ બાપુ, વ્યાસપીઠ દ્વારા તમને જે કાંઈ વિચાર મળશે, બરોબર. અને તમે જે આ વટવૃક્ષ તમે એક વાવ્યું હતું એનો અત્યારે મોટું વિશાળ વટવૃક્ષ થઈ ગયું છે આ સેવાનું, બરોબર. પણ એમાં બાપુ ક્યાંય તમને એવી ક્યાંય સમાજ તરફથી ક્યાંય તમને એવી અપીલ તમે કરવા માગો છો સમાજને કે ભાઈ તમને આ રીતે કે અથવા તો એમ કેમ પ્રકારે કાંઈ ને કાંઈ મદદ કરી આપને મળી રહે સમાજ તરફથી એવી?
સમાજ પાસેથી આપણે મદદગારીની અપેક્ષા તો ક્યારેય કરી નથી, એવી કોઈ દિવસ વિચાર પણ નથી કર્યો, કારણ કે આ દીકરીઓના ભાગ્ય હશે એ કોઈને કોઈ આપી જશે.
હા, જશે,
પણ એક વાત નક્કી, તમને જ્યાં યોગ્ય લાગે ને ત્યાં ક્યાંક વાપરજો, તમને જ્યાં સારું લાગે ત્યાં.
વાપરજો,
હું એવું નથી કહેતો તમે માનવ મંદિરમાં આવીને વાપરો, પણ જ્યાં માનવતાનું કાર્ય થઈ રહ્યું હોય.
આપો,
રામચરિત માનસના ઉત્તરકાંડમાં લખ્યું છે, પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, પરપીડા સમ નહીં અદમાઈ. બીજાનું ભલું કરો ને આનાથી મોટો ધર્મ નથી. શ્રીમદ ભાગવતજીએ એ લખ્યું છે, ન માનુષાત પરો ધર્મ, માનવતાથી મોટો કોઈ ધર્મ નથી. મહાભારતમાં એ લખ્યું છે, ધર્મ સતત્વમ નિહિતમ ગુહાયા મહાજનો એન ગતા સપંથા. માનવતાથી અને પોઝિટિવ કામ કરવા, બીજાનું ભલું કરવું. પણ આપણી ઉપાધિ એ છે ને કે ગાંઠને ખાવું ને ગામની બળતરા, બીજા શું કરે છે એ જોવાનું બંધ કરજો અને પોઝિટિવ સ્ટોરી મૂક્યા કરો.
બળતરા કરવી. હા
બીજા ભલે એને જે સારું લાગે એ મૂકે છે, આપણને સારું લાગે એ. આ નિંદા ટીકામાં સમય બગાડવાથી આપણો સમય વ્યર્થ જાય છે. એને સનાતન ધર્મની નીવ એટલી મજબૂત છે, કોઈની તાકાત નથી, હલાવી ન શકે. આવું તો બધું આવ્યા જ કરે ને. અત્યારે તો યુગ મોબાઈલનો આવી ગયો, બધાને વ્યુઅર જોઈએ છે, ટીઆરપી મેળવવી છે, એટલે જાત જાતની સ્ટોરીઓ આધાર પુરાવા હોય કે ન હોય બધા મૂકી દે છે.
હા
પણ એ એના વિચારો, એની નિંદા ટીકા શું કામ કરવી?
હા,
એની પાસે એ છે, તમે કોકને માન આપી ક્યારે શકો? તમારા ઘેરે માન હોય તો.
હોય તો સો ટકાની વાત બાપુ,
તમે કોઈને કાંઈ આપી ક્યારે શકો? એ વસ્તુ તમારી પાસે હોય તો.
તમારી પાસે હોય તો બહુ મોટી વાત બાપુ, આપો છો,
તમારી પાસે જે હોય એ તમે આપો છો, એમાં નિંદા ટીકા ક્યાં કરવાની છે? તમારી પાસે જે હોય, જો સહજ મળે ને એ માન છે, સહજ મળે, અને અધિકાર પ્રમાણે મળે એ સ્વાભિમાન છે.
સ્વાભિમાન છે બાપુ,
અધિકાર વગરનું માગે એ અભિમાન છે.
અભિમાન છે બાપુ,
તમારો અધિકાર નથી ને તમે એવડું માન માગો.
હા હા,
અને તમારી કક્ષા બારી અપેક્ષા હોય એ અજ્ઞાન છે.
અજ્ઞાન છે,
અપેક્ષા કક્ષા પ્રમાણે હોવી જોઈએ.
બહુ મોટી વાત.
પૈસા ગમે એટલા હોય, પૈસા ખિસ્સામાં હારા લાગે, મગજમાં નહીં.
નહીં,
પૈસા તમારી હેસિયત બદલી શકે, ઓકાત નહીં.
ઓકાત નહીં,
એટલે પૈસાને વેમમાં ન જીવવું. પોતાના માટે તો આખી દુનિયા જીવે છે, પોતાના માટે જીવે એનું મરણ થાય, બીજાની માટે જીવે ને એનું સ્મરણ થાય છે.
સ્મરણ થાય છે.
એટલે થોડુંક થોડુંક બીજા માટે જીવવું. બીજા જે કરે એ, કોઈનું ભલું થતું જોઈને રાજી થવું જોઈએ. મુંબઈનો કવિ નીનુ મજમુદાર લખે, સુખ જ્યારે જ્યાં મળે બીજાના વિચાર દે.
હા
તમને કોકના વિચાર આવવા જોઈએ. તમે દિવાળીમાં દસ હજારના ફટાકડા ફોડવતા હોય અને બાજુમાં જ કોઈક ભૂખ્યું હોઈ જતું હોય તેથી તમને એ સાંભળવા જોઈએ. આ માનવતા.
હા, બરોબર છે.
મને ઘણા લોકોએ કીધું આપણે અહીં મંદિર બનાવીએ જેથી કરીને આવક થાય. મેં કીધું ભાઈ મંદિરના નામે મારે નથી જોતા પૈસા, એટલા માટે પૈસાની તો અમારે ખૂબ જરૂર છે, રોજ બાંધકામ થતું હોય, પગાર ચૂકવતા હોય, પણ આના નામે મળે તો જ જોતા છે.
વાહ, તો જ જોતા છે. વાહ, મોટી વાત કરી બાપુ તમે, બહુ મોટી વાત કરી.
કારણ કે આ દીકરીઓની રૂમો સાફ સફાઈ કરવી, મંદિર કરશો એટલે એમાં આવક થશે, એટલે એની સાફ સફાઈમાં ધ્યાન રહેશે. આ દીકરીઓને સાફ સફાઈ નહીં થાય એટલે આપણો મુખ્ય ધ્યેય આ દીકરીઓ હંચવાય. રોડે રખડતા ભટકતા જેના ઉપર ન કરવાના કર્મો થાય. આ બચ્ચાઓ અત્યારે ચાર બાળકો છે આપણી પાસે. એક પ્રેગ્નન્ટ બાય રાજુલા પોલીસ લઈ આવી હતી સતડિયા રોડ ઉપરથી, કન્નડ ભાષાની, અત્યારે છે.
હા, ના ના,
એને એક જ મહિનામાં એ દીકરી જન્મી, આજે સાત વર્ષની થઈ. બોલો કોને દેવા જાવી?
કોને દીવા છે
ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, દીકરી હોશિયાર છે, નામ રોશન કરશે, પણ આપણને પીડા થાય કે આનું કોણ આ દુનિયામાં?
પીડા,
આપણે આપણા માટે જ વિચારીએ છીએ. આની આની જગ્યાએ બે મિનિટ માટે તમે તમારી જાતને મૂકો ત્યારે ખબર પડશે કે આ દુનિયા કેટલી મતલબી છે. મતલબ કે મનવાર, મતલબ એ જમાડે જગત સૂરમાં, મતલબ વિના મુરાર કોઈ રાબનો પીર હે રાજીયા.
બહુ મોટી વાત.
આખું જગત સ્વાર્થી છે. ગધે ગરજે ગધેડાને કાકો કે ગરજ પડે એટલે બધા ગોઠવે, પણ નિસ્વાર્થ ભાવથી સેવા કરો.
હા હા હા,
આ તમે અત્યારે કરો છો ને, ખૂબ ખૂબ ધન્યવાદ છે. આનાથી સમાજ ઉપર સારી અસર થાય. જો ખરાબ વસ્તુની અસર થતી હોય તો સારી વસ્તુની કેમ ન થાય ભાઈ?
કેમ ન થાય બાપુ, બહુ મોટી વાત બાપુ.
તો તમે જે કરો છો એ સારું કરો, પોઝિટિવ સ્ટોરી મૂક્યા જ કરો. બીજા શું કરે છે એ જોવાનું રહેવા દો. આપણી ગુજરાતીની કહેવત હતી ખબર, ભાણાની કરાય, બીજાની ભાણાની ઉડાડવા જાય તો આપણા ભાણામાં પડે માટી.
પડે
આપણે શું કરવું છે એ વાતના લક્ષ્ય પર તમારો ફોકસ હોવો જોઈએ. It be drink, it be merry, it is not motto of our life. ખાવું પીવું લગ્ન જીવન આટલી જિંદગી છે. તમે સમાજ માટે કંઈક કરો, સનાતન ધર્મ માટે કંઈક કરો, આ જગત માટે કંઈક કરો, એમ બીજાના માટે કંઈક કરો તો તમે ધક્કો ખાધો વ્યાજબી છે. બાકી તો આપણે આ જન્મ્યા, આ જીવ્યા, આ મરી ગયા, એનો મિનિંગ શું એમ? અને આ દુનિયા તો નિયમ છે. જો ભગવાન નામ હતા ત્યારે કોઈ ભગવાન તરીકે જલ્દી એક્સેપ્ટ નહોતા કર્યા. ભગવાન કૃષ્ણ હતા ત્યારે ભગવાનને ભગવાન તરીકે એક્સેપ્ટ નહોતા કરતા.
નહોતા કર્યા. હા હા
અરે તમે જુઓ ને, આ મીરાને ઝેર પાયું, નરસૈયાને હેરાન કર્યું, મૃત્યુ બધા વયા જાય પછી જ પૂંજાય છે, પછી જ સત્યમ જાય.
હા હા,
હોય ત્યારે જરાક હાંસવ્યા હોય તો.
તો
પણ આ જગતનો નિયમ છે એટલે એના વિશે વિચારવાનું બંધ કરાય. આપણે શું કરવું છે એ વાત ઉપર આપણો ફોકસ હોવો જોઈએ અને પરમાત્મા એમાં સો ટકા મદદ કરે છે. વ્યક્તિઓની મદદથી શું થવાનું છે? અસ્તિત્વ મદદ કરે એને કોઈ રોકી ન શકે.
બહુ મોટી વાત બાપુ, બહુ મોટી વાત.
બાપુએ જે રીતે વાત કરી કે ભાઈ અસ્તિત્વ મદદ કરે ત્યારે કોણ રોકી શકે, આ વસ્તુ તો મારા ને તમારા ઘણા જીવનમાં ઘણી વખત આપણને એવું ફીલ થતું હોય કે આપણે કોઈક એવું કામ કર્યું હોય બાપુ, ગજાબારું કામ થઈ ગયું હોય, બરોબર, પછી આપણે ક્યારેક બેઠા હોય તો આપણને જ વિચાર આવે સાલું આ કેવી રીતે થઈ ગયું એમ. પણ એમાં ક્યાંક ને ક્યાંક ઈશ્વરનો પણ સપોર્ટ હોય. બાપુ હું મારી જ વાત કરું, કારણ કે સાધુ પાસે અને પોતાની મા પાસે ખોટું ન બોલાય બાપુ, પાપના ભાગીદાર થાય. અમે જ્યારે ચેનલની શરૂઆત મેન ભાઈ દિલીપભાઈએ કરી, બરોબર, અને ત્યારે અમે નક્કી એક કર્યું હતું, અમારું ડીએનએ શું છે એમને ખબર હતી, અમે કોનું લોહી છીએ એ અમને ખબર હતી, અમે મહાભારતનું સંતાન છીએ, અમે રામાયણનું સંતાન છીએ, અમે ભાગવત ગીતાના સંતાનો છીએ, એ એવો અમને સાત્વિક અભિગમ હતો અમારા મનમાં, બરોબર. એટલે નક્કી હતું બાપુ કે આપણે એન can પ્રકારે ખરાબ બતાવીને આપણે આગળ નથી વધવું, તો આપણે કરવું શું? એટલે આ રીતની અમે એક બાપુ પ્રયાસ કર્યો અને એ પ્રયાસમાં હનુમાનજી મહારાજ એમ કહેવાય ને કે સાક્ષાત રૂપે અમારી સાથે બિરાજમાન થયા. માત્ર બે જ મહિનાની સર્વિસની અંદર અમારે જે કાંઈ વસ્તુ ઘટતી હતી કોઈના કોઈ સ્વરૂપમાં આવીને ક્યાંક ને ક્યાંક રીતે મદદ થઈ અને અમે એમાં આગળ વધતા ગયા.
હા, હેલ્પ કરે.
અમને અત્યારે કોઈ વસ્તુની એવી તકલીફ એવી પડતી નથી બાપુ. મેં હજી આઠ દિવસ પહેલાં, હું તમારી પાસે ખોટું નહીં બોલું, પહેલાં મેં શબ્દ કે વાપર્યો તમારી પાસે, આઠ દિવસ પહેલાં બાપુ મનોમન મેં એવી પ્રાર્થના કરી હતી, એટલે સંકલ્પ એવો મનમાં થયો હતો કે ભાઈ બાપુ માનવ મંદિર જવું છે, કાંઈ ન થાય તો દર્શન કરવા છે, વિડીયો બનાવવો એવો તો ભાવ ખરો જ તે, કારણ કે એ મારું કાર્ય છે, પણ કાંઈ ન થાય તો બાપુના દર્શન કરીને પાછું આવવું છે. અને આઠ દિવસમાં એ વસ્તુ ચરિતાર્થ મારી સાથે થઈ, એ કંઈક હું રાઘવેન્દ્રની કૃપા સમજુ છું અને તમારી જેવા સાધુ સંતોના આશીર્વાદ અમારી માથે અને અમારા દર્શક મિત્રો માથે અવિરતપણે રહે તેવા એક ભાવના સાથે આ interview અહીંયા હું પૂર્ણ કરું છું. પૂર્ણ એટલા માટે કરું છું, બાપુ ખુદ બહાર હતા અને બાપુ થાકેલા છે, આપણે વધારે વિશેષ વાત કરવી એનો કોઈ મતલબ નથી અને બારે ખૂબ મહેમાન છે. તો મિત્રો બાપુના ચરણમાં એક એવી પ્રાર્થના લગાવું, બાપુની સાક્ષીએ ભગવાન સૂર્યનારાયણના ચરણમાં એક એવી પ્રાર્થના લગાવું, સનાતન ધર્મનો વ્યાપ વધે, ગાય માતાનું રક્ષણ થાય. બસ એટલી વાત કહીને મારા વાક પુષ્પોને હું વિરામ આપું છું. જય સિયારામ, જય રાઘવેન્દ્ર સરકાર.
જય સિયારામ.